શિવાજી જયંતીની ઉજવણી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મરાઠા અને હિન્દુઓના હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની યાદમાં તેમના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે 19 ફેબ્રુઆરીએ જન્મજયંતીની ઉજવણી હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે મહાન મરાઠાની 395મી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ સમાજના દૈવત સમાન છત્રપતિ શિવાજી મહારાજની યાદો જળવાઈ રહે તે માટે ભાવનગર જિલ્લાના ભુંભલી ગામના શિવાજી રાજે ગ્રુપ દ્વારા ભાવનગરના શિવાજી સર્કલથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના તાલે વાજતે ગાજતે યોજેલ આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો બાઇક સાથે જોડાયા હતા અને સૂત્રોચ્ચાર સાથે આ રેલી ભુંભલી ગામે આવી પહોંચી હતી, જ્યાં શિવાજી મહારાજની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને પૂજન અર્ચન કરી ફુલહાર કરવામાં આવ્યું હતું. શિવાજી જયંતિ નિમિત્તે જય શિવાજીનો જયઘોષ સમગ્ર માર્ગ પર ગુંજી ઉઠ્યો હતો. ત્યારે લોકોએ આનંદ અને ઉલ્લાસભેર શિવાજી જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.